લાખણી તાલુકાના રઘુનાથપુરી આશ્રમ નાનાકાપરા ખાતે નવીન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ. બનાસકાંઠા જિલ્લામાં આવેલ નાનાકાપરા ખાતે રઘુનાથપુરી આશ્રમમાં નવનિર્મિત મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી તારીખ 2થી 3 જૂન દરમિયાન યોજાનાર છે, જે ભાગરૂપે તડામાર તૈયારીઓ ચાલુ છે. જે દરમિયાન આજે સંયમ સેવકોની મિટિંગ યોજાઈ અને આવનાર ભક્તો મહંતોને કોઈ અગવડ ન પડે અને ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થાય તે હેતુથી આશ્રમના સેવક કુર્સી ભુવાજીના માર્ગદર્શન હેઠળ રઘુનાથપુરીના સ્વયંસેવકોની સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી. પૂર્વ સરપંચ હીરાભાઈ દેસાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે એક સાથે 1 લાખથી વધુ ભાવિકો ભોજન પ્રસાદ લઈ શકે તે માટે વિશાળ ડોમ બાંધવામાં આવ્યો છે. તેમજ સંતો મહંતો માટે પણ વિશાળ ડોમ બાંધી વ્યવસ્થા કરવામાં આવી છે. આવનાર ભક્તો મહંતોને કોઈ અગવડતા ન પડે તે હેતુથી દરેક સગવડ કરવામાં આવી છે. પ્રસંગમાં ભારતભરમાંથી સંતો મહંતો, પીઠાધીશ્વરો, આચાર્ય સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેશે. આ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના નામચીન કલાકારો હાજરી આપશે. વિવિધ દાતાશ્રીઓ દ્વારા પણ ઉદાર હાથે દાનની સરવાણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગને લઈ રઘુનાથપુરી બાપુના સેવકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.
દિવસ બનાવવાના છે. જે હરિદ્વારથી જે સંતો આવવાના છે ને, એમના માટે વીવીઆઈપી રૂમ બનાવવાના છે, જેની અંદર તમામ પ્રકારની સુવિધાઓ આવવાની છે. આ જે છે એ સંતો મહંતોને જમણવાર છે. પછી પેલી આ જે ચા પાણીની વ્યવસ્થા માટેનું છે. પેલો જે છે ને એ સ્ટેજ છે, એ દિવસે સંતો માટેનું જે છે ને એ ટોટલી સભા મંડપ છે. સંતો જે આશીર્વાદ આપવાના છે એના માટેનો છે. એ આખે આખો રૂમ છે મોટો છે, એની અંદર લગભગ 50,000 લોકો બેસી શકે છે. એની બાજુનું જે ખેતર છે તેઓ રહેવા માટેના 4 ડોમ બનાવ્યા છે કે જે લોકો આવશે એમને રાત્રિ રોકાણ માટે. અને 2 ડોમ એવા બનાવેલા છે બાજુના ખેતરમાં, જે રમતા રમાવાના છે સંતો, એમને રહેવાની પણ અલગ વ્યવસ્થા અને એમને ભોજન માટેની પણ રસોડું અલગ, ચા પાણી નાસ્તો નાવા ધોવાનું પણ ત્યાં વ્યવસ્થા કરેલી છે. અને બીજા જે રાજકીય કે સામાજિક જે મારા સેવકો જે આગેવાનો છે એમના રહેવા માટે પણ ત્યાં વ્યવસ્થા કરેલી છે. એ વીવીઆઈપી ત્યાં બધી તમામ પ્રકારની સુવિધાઓ ત્યાં આપેલી છે.
અહીંયા તમારે 3 દિવસ,
3 દિવસનો કાર્યક્રમ છે, બીજી, ત્રીજી અને ચોથી, છઠ્ઠા મહિનાની ત્રણે ત્રણ દિવસ. લગભગ 3 દિવસની અંદર અંદાજિત લગભગ 10થી 15 લાખ લોકોનો ટાર્ગેટ છે.
લગભગ 5 દિવસ બાકી છે.
5 દિવસ બાકી છે. અત્યારે હાલ પૂર રાત દિવસ કામ ચાલી રહ્યું છે. હવે તો લગભગ 3 દિવસની અંદર કામ સંપૂર્ણ પૂરું થઈ જાય. યજ્ઞશાળાની 1008 કુંડી જે છે બની ગઈ છે. અત્યારે હાલ કચ્છની બહેનો આવેલી છે, એ લીપણનું કામ અત્યારે હાલ કરી રહી છે. ટોટલી ગાયના છાણથી લીપવામાં આવે છે. ટોટલી ગૌશાળામાંથી છાણ અમે ટ્રેક્ટરો દ્વારા લાવીએ છીએ અને આ બધું લીંપણનું કામ ચાલુ છે. આ બધા ઝવેરા વાયેલા છે.
માતાજીનું મંદિર
જે પેલું દેખાય ને એ માતાજીનું, અમારા માટે ખરેખર ગામ માટે અને આપણા સૌના માટે કે આ કામ લગભગ 28 મહિનાની અંદર મંદિરનું કામ પૂરું થયું. આ પહેલો પ્રસંગ એવો હશે કે લગભગ 2.5 વર્ષની અંદર આટલું મોટું મંદિરનું કામને પ્રાણ પ્રતિષ્ઠા કરી હોય તો આ પહેલો જ પ્રસંગ છે. કોઈ મંદિરોએ આ આટલી મોટી ઝડપી કામ મંદિરનું પૂરું કર્યું હોય અને પ્રાણ પ્રતિષ્ઠા કરી હોય આ દિવસ સુધી કોઈ બન્યું.
જહુ માતાનું મંદિર.
લાખણીજી માતાનું છે, જહુ માતા અને રઘુનાથપુરી બાપુ. અહીંયા અમારે આશ્રમ લગભગ 7 વર્ષથી છે, પણ 24 કલાક સદાવ્રત ચાલુ છે જમવામાં. અત્યારે હાલનો રસોડું દરરોજનું 5000 લોકોનું છે. લગભગ છેલ્લા 20 દિવસથી 5000 લોકો અહીંયા જમે છે. એમને આપણું દેશી ખાવાનું પણ દેશી જ આપવાનું.
તમે લોકડાઉન બહુ પણ
લોકડાઉનની અંદર લગભગ અમે 36 લાખ રૂપિયા મંદિરના જે આવેલા હતા એ મંદિરના પૈસા અમે 36 લાખ રૂપિયા લોકોની સેવામાં જ વાપર્યા લોકડાઉન વખતે. અને અત્યારે હાલે પણ આશ્રમની ખાસી બધી બધી સેવાઓ ચાલી રહી છે કે લાખણી તાલુકાની અંદર જે વાલ્મીકી સમાજ છે એમને બેન દીકરીને ડિલિવરી પ્રસંગે અહીંથી અમે ગુંદના લાડુआ પ્યોર ગાયના ઘીના બનાવી અને હોમ ડિલિવરી અમે કરીએ છીએ, તે આપવા જઈએ છીએ.
લોકડાઉનમાં તમે પણ વાલ્મીકી સમાજને બહુ આપ્યું.
હા, બહુ આપ્યું હતું. પછી રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ દિવસે પાટોત્સવમાં પણ અમે આખા લાખણી તાલુકાની અંદર 1-1 કિલો દરેક ઘરે વાલ્મીકી સમાજને અમે મીઠાઈ મોકલાવી હતી. એટલે કુરશીભાઈ ભુવાજીના માર્ગદર્શન હેઠળ એ બહુ ઉદાર દિલના છે અને માતાજી બધું પૂરું કરે છે. એમના થકી અલગ અલગ ખૂબ જ પ્રવૃત્તિઓ ચાલી રહી છે. અહીંયા આરએસએસનું કામ પણ ચાલી રહ્યું છે, પોતે સંઘના પ્રચારક પણ છે, ગૌ સેવાનું.